સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં. નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે અમે આવી ગયા છીએ ઘોઘાથી થોડોક અડધો કિલોમીટર દૂર, અને ત્યાં આગળ અમને એક જેને કહેવાય કે અજીબો ગરીબ એક વસ્તુ જોવા મળી છે, એક અલગ જ વસ્તુ, જેને કહેવાય કે મંદિરે નહીં, દરગાહે નહીં, પણ બેયના દર્શન એક હારે થાય એવી વસ્તુ છે. આવી અમે કદાચ સૌરાષ્ટ્રભરમાં કોઈ જગ્યાએ નથી જોઈ. દરગાહ પણ છે અને મંદિર પણ છે, એક જ જગ્યાએ છે. તો આજે અમે તમને એક્સપ્લોર માહિતી આપવાના છીએ. આખો વિડીયો સ્કીપ કર્યા વગર જોજો, ખૂબ જ મજા આવશે. અને તમે કોમેન્ટ પણ કરી શકો છો કે આ એક છે શ્રદ્ધાની વાત છે, બરાબર છે. લોકોની અંદર શ્રદ્ધા હોય તો એને કોઈ પણ રીતે એને શ્રદ્ધા એની જાહેર કરી શકે છે. તો આજે આપણે જોશું કે એક જ જગ્યાએ દરગાહ પણ છે અને એક જ જગ્યાએ મંદિર પણ છે. તો આ વિડીયો ખાસ કરીને જોવાનું ચૂકતા નહીં. વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મંતવ્યો હોય તો પણ તમે કોમેન્ટ કરીને બતાવી શકો છો. જો મિત્રો, હવે આ જે વસ્તુ અમે તમને બતાવીએ છીએ, અહીંયા તમે જુઓ, અહીંયા લખેલું છે કે પીર દાદા બારૈયા પરિવારના હજી પીરની દરગાહ. હવે આ વસ્તુ અહીંયા આગળ આવેલી છે અને બારૈયા પરિવાર કે છે એ લોકો વર્ષોથી અહીંયા માને છે, જે તમે જોવો છો. અને હવે જે હું તમને આ બતાવું કે આ જે રસ્તો છે, બરાબર, આ ઘોઘાથી આવેલો છે, આમ હાથબ બાજુ જાય છે. અને અહીંયા વચમાં અડધો કિલોમીટર તમે આવો એટલે તમને એક આ ખૂબ સરસ, જેને કહેવાય કે એક શ્રદ્ધાનું પ્રતીક છે, એવા તમને દીદાર થશે, દર્શન થશે. અહીંયા તમને બે અનેકતામાં એકતા જોવા મળશે. જો તમે જોવો છો કે આ તમને આખું સ્ટ્રક્ચર છે એ આખું મંદિર ટાઈપ બતાશે, બરાબર છે. અહીંયા તમે જોવો છો, ઉપર લખેલું છે, જુઓ, બારૈયા પરિવાર હાથબ, સંવત 2060, બરાબર ને, પીર દાદાની કૃપા, બરાબર. હવે આ આખું અહીંનું જુઓ, આ આખું લોકેશન છે, બરાબર, ખૂબ જ મસ્ત છે લોકેશન. તમે જોશો, આખું કુદરતી ને રમણીય વાતાવરણ છે આજુબાજુમાં, બરાબર છે. જુઓ આ, બરાબર. હવે આ જે આની જે અસલ જે છે, આપણે લોકોની સાથે થોડી ઘણી જાણવાની વાત કરી કે વર્ષો પહેલા, જેને કહેવાય કે રાજના સમયમાં આ જે રસ્તો તમે જો અહીંથી દેખાય છે, આ રસ્તો આ ગાડા કેડો હતો એમ કહે છે કે અહીંથી જ્યારે બધા લોકો જાતા હતા અને એક વાયકા બની હતી. આ જે વસ્તુ છે આખી ફરતી જ છે. તમે જુઓ કે અહીંયા એટલું આખું જબરજસ્ત છે, જગ્યા બધી આવેલી છે, બરાબર ને. અહીંયા અંદર છે એ આખી દરગાહ ટાઈપ ને મંદિર ટાઈપ બનાવેલું છે. સવાર સાંજ અહીંયા લોકો આવતા હોય છે, બરાબર છે, શ્રદ્ધાપૂર્વક, બરાબર. અહીંયા એની આખી જગ્યા છે. તો હવે વાત જે એ કરવાની આપણે કે ભાઈ થોડીક ઘણી જાણકારી અહીંયા મળી હતી કે ભાઈ આ ગામનું આ જે બારૈયા પરિવાર કે છે એમના કોઈક હશે, અને એમની ઉપર કોઈ કાયદાકીય કાર્યવાહી થઈ હશે ને પોલીસ એમને લઈ જતી હશે ને એણે શ્રદ્ધાપૂર્વક, ત્યારે કહેવાય છે કે અહીંયા આગળ ખાલી જેને કહેવાય કે સામાન્ય ઓટલો જ હતો, બરાબર છે, એટલું બધું નહોતું. અને એમણે એની શ્રદ્ધાપૂર્વક કંઈક કીધેલું કે ભાઈ અહીંયા હું સાચો હોઈશ અને મારા ઉપર આવું કંઈ ખોટું તહોમત હશે કે હશે, જો હું સાચો હોઉં તો મારી હથકડી છે એ તૂટી જાય, બરાબર છે. અને કહેવાય છે કે એ ભાઈ જે છે એ નિર્દોષ આખા સાબિત થઈ ગયા, બરાબર છે, અને હથકડી તૂટી ગઈ. અને ત્યારથી કહેવાય છે કે આ બારૈયા પરિવાર જે છે એ આ જે પીર દાદા, આગળ આપણે વાંચ્યું કે અજીમ પીર કે એવું કંઈક લખેલું હતું, બરાબર છે. હવે આપણે જે છે અંદર જશું. જો અંદર આખું સ્ટ્રક્ચર જે છે તમે જોશો, જો તમને મંદિર જેવું લાગશે, બરાબર, પણ હકીકતમાં અંદર જે છે એ એક આખી મજાર આવેલી છે. જુઓ આ આખું અંદરનું હું તમને આખું દ્રશ્ય છે એ બતાવું છું, બરાબર છે. તમે જે મારી પાછળ જોતા હશો તો એ બધા જેને કહેવાય અલગ અલગ પ્રકારના જે બેલ છે એ પણ અહીંયા લાગેલા છે, તમે જોશો, બરાબર છે. બરાબર, એટલે આખું જે આખું સ્ટ્રક્ચર છે તમને એ મંદિર જેવું બતાવશે, પણ અંદર તમે આવશો ને તો તમને એક પ્રકારની જેને કહેવાય કે દરગાહ છે. જો તમે અહીંથી જોઈ રહ્યા છો કે આખી અંદર મજાર આવેલી છે, બરાબર છે, અને આ આખું મંદિર છે. પણ આપણે જે વાત કરીએ ને ભાઈ શ્રદ્ધા છે એ કંઈક અલગ જ છે. સવાર સાંજ અહીંયા આરતી પણ થાય છે, લોકો બહુ આવતા હોય છે. હમણાં હું આવ્યો ત્યારે એક બે વ્યક્તિ હતા, આપણે અંદર જશું, બરાબર છે. જુઓ, અસલામ વાલેકુમ, બરાબર. જો આ રીતે આખું લખ્યું છે જય પીર દાદા. જો તમે હવે વાંચી શકશો જય પીર દાદા. અહીંયા એક આખી દરગાહ ટાઈપ મજાર પણ છે. બહારથી તમે સ્ટ્રક્ચર જોશો તો તમને મંદિર જેવું લાગશે, જો. અને અહીંથી તમે જોશો તો આખી દરગાહ છે, આખી મજાર છે, જે દરગાહની અંદર હોય છે એ છે, તમે જોઈ રહ્યા છો. અને ખૂબ જ કહેવાય છે કે આ બહુ જૂની આ દરગાહ જે છે એ આવેલી છે. અમે બાજુમાં ભાઈ જે અહીંયા સવાર સાંજ જેને કહેવાય કે જો અહીંયા આરતી થાય છે. શું થાય છે? અહીં આરતી પણ થાય છે. જે સવાર સાંજ અહીંયા જે ખિદમત કરે છે, ખિદમત અંજામ આપે છે, એ ભાઈને અમે પૂછ્યું, તેને કીધું કે ભાઈ અમે વર્ષોથી, અમને નથી યાદ કે આ કેટલા ટાઈમથી છે, અમે તો જે કરતા આવ્યા છીએ કરતા આવ્યા છીએ. અને અમે જેને કહેવાય કે હમણાં એક ભાઈ ગયા, એને કીધું કે ભાઈ અમારા વર્ષોથી મને નથી ખબર, મારા જન્મ પહેલાના અમારા ઘરમાં કોઈ પણ હોય, શ્રીમત હોય, લગ્ન હોય, કાંઈ પણ હોય, તો અમારે બારૈયા પરિવાર જે છે એ અમે બધા અહીંયા શ્રદ્ધાપૂર્વક આવીએ છીએ. નાળિયેર છે, જે કાંઈ વસ્તુ છે એ ચડાવતા હોઈએ છીએ. બાજુમાં ભાઈને પૂછ્યું તો એણે પણ મને એ જ કીધું કે ભાઈ, અમે અહીંયા આવતા હોઈએ છીએ, જે મળીદો છે, લાપસી છે, જે કાંઈ ટાઈમે થતું હોય છે એ અમે વર્ષોથી કરતા આવ્યા છીએ. અમારી અપાર શ્રદ્ધા છે આના ઉપર, અમે માનીએ છીએ અને અમને અનેક પ્રકારના પરચાઓ, જેને કહેવાય કે ચમત્કારો છે કે જે તમે પણ કહેવા માંગતા હોય એ અમને અહીંયા આગળ જોવા મળે છે અને અમે એને માનીએ છીએ. જો હમણાં જ તે ભાઈ આવ્યા હતા, બધું દીવો અને બધું ટૂંકમાં ચાલુ છે, તમે જોવો છો. પણ કહેવાની વસ્તુ એ છે કે આ છે આપણું એક રિયલ ભારત, જેને કહેવાય છે કે બધા લોકો હળી મળીને એકતાની સાથે કંઈક ને કંઈક. જો આજે મજાર છે તો પણ મજાર હિન્દુ સમાજના લોકો એનામાં શ્રદ્ધા છે તો એને પણ કંઈક ને કંઈક વસ્તુ એના પ્રમાણે મળે છે, એના પ્રમાણે શ્રદ્ધા મળે છે. એવું નથી હોતું કે ભાઈ આ વસ્તુ છે તો આ ન હોય. તો આ જે છે અમે તમને આજે જે બતાવ્યું, આ છે આખું રિયલ ભારત. એક પ્રકારની અનેકતામાં એકતાના દર્શન તમને જોવા મળે છે. અહીંયા જોઈએ, મેં પૂછ્યું કે ભાઈ, કોઈ મુસ્લિમો નથી આવતા અહીંયા? તો એણે એમ કીધું કે ભાઈ, કોઈ અહીંથી વર્ષમાં એક બે જણા નીકળ્યા હોય અને એમને કંઈક એવું લાગ્યું હોય તો એ લોકો આવે છે. બાકી વધારે જે કાંઈ વસ્તુ અમે લોકો જ હેન્ડલિંગ કરીએ છીએ, બરાબર છે. અમે લોકો જે અમારી રીતની જે વિધિ થતી હોય એ તમામ પ્રકારની અમે વિધિઓ કરતા હોઈએ છીએ, બરાબર છે. તો આ રીતે આ આખું જે સ્ટ્રક્ચર છે જે બારૈયા પરિવાર દ્વારા બનાવવામાં આવ્યું છે, બરાબર છે. જો અહીંયા તમે જુઓ, મોરલોઈ જાય છે, કુદરતી બહુ જબરજસ્ત વાતાવરણ છે, બરાબર છે. અને આ જે અમે તમને બતાવ્યું એ ઘોઘાથી અડધો કિલોમીટર છે એ આવેલું છે અને મજાર છે, જે તમે વાંચ્યું બહાર કે બારૈયા પરિવાર દ્વારા અજીમ પીર એવું લખેલું છે, એ તમે જોશો. પણ જેને કહેવાય છે ને કે ભાઈ, શ્રદ્ધા હોય, મન હોય તો માળવે જવાય, એવું એક કહેવત છે. તો ખાસ કરીને આજે અમે તમને જે દીદાર કરાવ્યા એ એક અલગ જ પ્રકારની જે હસ્તી છે અને બધા લોકોને શ્રદ્ધાપૂર્વક જેને કહેવાય એ લોકો માને છે. તો ખાસ કરીને આજે અમે આ વિડીયો બનાવવાનું કારણ જ એ હતું, સ્ટોરી બનાવવાનું કારણ જ એ હતું કે અમે આ એક અજીબ વસ્તુ જોઈ. અમે અહીંથી નીકળ્યો હું રસ્તા ઉપરથી, અમે જોયું કે ભાઈ, કંઈક અલગ પ્રકારનું જ છે, અંદર મજાર છે, ઉપરથી તમને એવું લાગશે કે આખું ઢાંચું મંદિરનું છે ને અંદર દરગાહ આવેલી છે. તો આ છે એકતા, આ છે અનેકતામાં એક એકતાનું પ્રતીક છે જે અમે તમને બતાવ્યું. ખાસ કરીને જો તમને વિડીયોમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આવી જ અલગ અલગ પ્રકારની જો સ્ટોરી તમે જોવા માંગતા હોય તો અમારી ચેનલમાં નવા હોય તો તમે બેલ આઇકન દબાવીને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. તો ત્યાં સુધી મને રજા આપશો. હવે મળીશું કંઈક નવા જ બ્લોગમાં નવી જ માહિતી સાથે. એડ્રેસની વાત કરીએ ને તો આ રસ્તો જે છે ને એ ઘોઘાથી આવેલો છે, તમે જુઓ, બરાબર. અને આ રસ્તો આ કોળિયાક જાય ને, આ ગુંદી કોળિયાક જાય છે અને ઘોઘાથી આવતા અડધો કિલોમીટર જેવું થતું હશે.
3 કિલોમીટર જેવું થાય ને ત્યારે વચમાં જે નવા રતન પર છે ત્યાં આગળ જે આ એક અજીબો ગરીબ વસ્તુ છે, જે તમને એકતામાં અનેકતા જોવા મળે છે, શ્રદ્ધા જોવા મળે છે, એનું સ્થાન તમને જોવા મળશે. જે આપણે અમે તમને અગાઉ જે પીર દાદા લખેલું છે, બારૈયા પરિવાર, બરાબર છે, અજી પીરની દરગાહ જે લખેલું છે એ તમને વચ્ચે મળશે. જુઓ, આ મેં તમને આખું જે લોકેશન છે એ આપી દીધું.